વડોદરામાં MGVCL દ્વારા લગાવવામાં આવતા સ્માર્ટ મીટરથી વીજ બિલ વધુ આવી રહ્યા છે, જેને લઈને નારાજ વપરાશકોનો મોરચો MGVCLની ગોરવા સુભાનપુરા રોડ પર આવેલી પેટા કચેરી ખાતે ધસી આવ્યો હતો. શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલી સ્વામી વિવેકાનંદ હાઇટ્સના રહીશો સ્માર્ટ મીટરનો વિરોધ કરવા MGVCLની કચેરી ખાતે દોડી આવ્યા હતા. અચાનક મોટું ટોળું દોડી આવતા ગોરવા પોલીસ પણ દોડી આવી હતી, જ્યાં સ્થાનિકો દ્વારા તંત્ર સામે રોષ ઠાલવવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે આ મીટર તેમની જાણ બહાર વીજ વિભાગ દ્વારા ઘરોમાં મૂકવામાં આવ્યા હતા.
જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા. એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ 2000નું પતી ગયું છે. તો 12 દિવસમાં 2000નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા. ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે. કારણ કે અમારું 2 મહિનાનું જો બિલ 700થી 800 રૂપિયા આવતું હોય તો આ 12 દિવસમાં 2000 એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અને ઘર કામ કરતા હોય તો પછી કેવી રીતે એકાઉન્ટમાં પૈસા આવે તો કેમને રિચાર્જ કરવાનું છે?
અમે લોકો જીબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે. અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી.
આવા ફોન છે જો સાહેબ, ઘર કામ કરીએ છીએ.
આવા ફોન છે આ બેન પાસે. હવે એકલા લેડી છે, ભૂમિકા વાણંદ.
સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવતા કંપની દ્વારા જો મીટર નહીં લગાવવા દો તો 10,000 રૂપિયા ગ્રાહક દીઠ દંડ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ મીટર મૂકવાથી તેમનું વીજ બિલ 2થી 3 ગણું વધારે આવી રહ્યું છે.
અમે જીબીમાં, સુભાનપુરા જીબીમાં અમે રજૂઆત કરવા આવ્યા છે. અમારું રહેવાસ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ 1, ગોરવા લક્ષ્મીપુરા રોડ પર છે, જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, બરાબર છે. આ જગ્યાની અંદર જીબીમાંથી કર્મચારીઓ આવ્યા હતા. એ લોકોની કોઈ એજન્સી હતી, જે સ્માર્ટ મીટરની એજન્સી કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હશે, એ લોકો આવ્યા હતા, પણ એ લોકોએ સોસાયટીની અંદર કોઈપણ પ્રકારનું પરમિશન લીધી નથી. આજે 750 મકાનની સોસાયટી હોય તો ત્યાં આગળ કમિટી હોય, મેમ્બર્સ હોય, પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, પણ કોઈપણ પ્રકારનું લેખિતની અંદર કોઈ લેખિતમાં એ લોકોએ કોઈપણ પ્રકારની પરમિશન લીધી નથી, બરાબર છે. બીજી વસ્તુ કે અમારી માંગ એટલી જ છે
તમારી શું માંગ છે અત્યારે? તમે શેના માટે આવ્યા છો?
અમારી માંગો એક જ છે કે જૂનું મીટર, સ્માર્ટ મીટર હટાવો.
કે આમ પબ્લિકને છેતરવામાં, એક મિનિટ, આ અમારી રજૂઆત એટલી જ છે કે આમ પબ્લિકને છેતરવાનો ધંધો છે આ. બીજી વસ્તુ છે, સ્માર્ટ મીટર જે લગાયા છે એકદમ બોગસ છે. એ લોકોએ સ્માર્ટ મીટરનો કોઈપણ પ્રકારના રિસર્ચ કર્યા નથી. આમ પબ્લિકને જે 2000નું બિલ 2 મહિને આવતું હતું એ જ બિલ હવે એક મહિને આવે છે 2000 રૂપિયાનું. તેથી અમારી એટલી જ માંગ છે કે તમામ પ્રકારના, હું તો કહું આ અમારી એકલી સોસાયટી નહીં, આખા બરોડામાં જે બી જગ્યા પર જે સ્માર્ટ મીટરો લગાવ્યા હોય એ લોકોના પૂરેપૂરા રિસર્ચ કરે ને પછી પબ્લિકને લગાવે, યા તો પછી લગાવે નહીં. કારણ કે જે વ્યક્તિ રેગ્યુલર 2000 રૂપિયાનું બિલ ભરતો હોય 2 મહિને, બરાબર છે, એ જ 2000 રૂપિયા કેમ એક મહિને ભરે? સ્માર્ટ મીટર હોય તો ઉપરથી એને કંઈક ફાયદો થવો જોઈએ. ચલો ફેસિલિટી એ લોકોએ આપી કે ભાઈ રિચાર્જ કરો મોબાઈલની જેમ અને તમે લાઇટ ચાલુ રાખો, બરાબર છે, તો એવી એ લોકોએ ફેસિલિટી આપવી જોઈએ કે ભાઈ આ લોકોને રેગ્યુલર જે બિલ આવતું હતું એ પ્રમાણેનું બિલ આવે.
કરી હતી.
હાલની તારીખે જે વખતે સ્માર્ટ મીટર નાખવા આવે ને ત્યારે સોસાયટીના જાણ પણ નથી કરીને સોસાયટીના એક બે વ્યક્તિને એવું કીધું છે કે તમે સ્માર્ટ મીટર નહીં નાખવા દો તો 10,000 રૂપિયા પેનલ્ટી લાગશે, પોતાની રીતે પછી તમારે સ્માર્ટ મીટર લગાવવા પડશે.
હા હા,
એવું જૂઠ્ઠું બોલી અને સ્માર્ટ મીટર નાખી ગયા છે. અને સ્માર્ટ મીટર નાખતી વખતે દરેકના ઘેરથી લાઇટ બિલ લેતા આવ્યા છે, ગ્રાહક નંબર નાખીને સ્માર્ટ મીટર નાખીને જતા રહ્યા છે. અહીંયા જે MGVCLની અંદર આવ્યા છે, MGVCLમાં અમે 10 વાગ્યાથી આવ્યા છે, તો 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી જે સ્માર્ટ મીટરની ઓફિસ છે એક કલાક બહાર વેઇટ કર્યો તો બી ખોલવામાં નથી આવી. અને જ્યારે કોઈ મેડમ આવ્યા એમને કીધું ખોલો, આ લોકોની રજૂઆત તો સાંભળો, તો બી દરવાજો ખોલવામાં નથી આવ્યો. અત્યારે આ પબ્લિક અત્યારે મેઇન MGVCLની ઓફિસે જઈએ તો કે અમારે કોઈ અંડરમાં નથી, જે બહાર સ્માર્ટ મીટરની ઓફિસ છે એમને લેવા દેવા છે આ બધી બાબતે.
શું નામ તમારું?
અશોક ગોસ્વામી.
MGVCLે અચાનક મોટું ટોળું આવી જતા ગોરવા પોલીસનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો અને સમજાવટનો પ્રયાસ કર્યો હતો. ટોળા દ્વારા MGVCLના અધિકારીને મળવાની જીદ કરાતા પોલીસે અધિકારી સાથે મુલાકાત માટેનો માર્ગ બનાવ્યો હતો. MGVCLના અધિકારીએ સ્થાનિકોને જણાવ્યું હતું કે આ સ્માર્ટ મીટર મોબાઈલની જેમ રિચાર્જ પદ્ધતિ પ્રમાણે મૂકવામાં આવ્યા છે, જેમાં જેટલો ઉપયોગ થાય છે તે મુજબ રિચાર્જ કરાવવો અને તે પ્રમાણે બિલ ચૂકવવું. ગ્રાહકોમાં ગેરસમજ થઈ છે, જે અમે દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આજે ક્યાં આગળ આવ્યા છો અને શું રજૂઆત, એટલે શું મેસેજ મળ્યો હતો આપને?
MGVCLની સુભાનપુરા ખાતેની સબ ડિવિઝનલ કચેરી છે. અહીંયા સ્માર્ટ મીટર લાગવાથી એમના બિલમાં કંઈ વધારો આવી રહ્યો છે એવી રજૂઆત સાથે 50થી 100 લોકો અહીંયા એમની રજૂઆત માટે આવેલા છે, જે MGVCLના અધિકારીઓ એમની રજૂઆત ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરશે.
જી સર, જી સર.
4થી વધારે માણસો કે આવી રીતે ટોળા બનીને આવતા હોય છે રજૂઆત માટે, એથી લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિને કોઈ તકલીફ ના પડે એના માટે પોલીસની હાજરી જરૂરી હોય છે, એટલા માટે પોલીસ આવેલી છે.
શું સમજાવટ કરી રહ્યા છો આપના દ્વારા?
બસ અમે એઝ પર the લો એમની જે યોગ્ય રજૂઆત છે એ એમના યોગ્ય અધિકારી સુધી પહોંચાડીએ છીએ અને જે કાંઈ નિરાકરણ થશે MGVCL તરફથી જ થશે. પોલીસનું કામ ફક્ત અહીંયા લો એન્ડ ઓર્ડરને જાળવણીનું છે.